નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ અને આપ જોઈ રહ્યા છો TARAN NEWS. આવો જોઈએ આજના સમાચાર.
આજરોજ ખેરાલુના ડાવોલ ગામે દસમા તબક્કાનો સેવા સેતુ સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ યોજાયો. આજે તારીખ સત્તર નવ બે હજાર ચોવીસને મંગળવારના રોજ દસમા તબક્કાનો સેવા સેતુ સ્વચ્છતા હી સેવા તારીખ બે દસ બે હજાર ચોવીસ સુધીના સ્વચ્છતા પખવાડિયાનો શુભારંભ કરવામાં આવ્યો. તેમજ એક પેડમાં કે નામ તાલુકા કક્ષાના કાર્યક્રમનો આરંભ કરવામાં આવ્યો, જેમાં ખેરાલુ ધારાસભ્ય શ્રી સરદારભાઈ, દૂધ મંડળીના મંત્રી પરથીભાઈ, પ્રાંત સાહેબ શ્રી, મામલતદાર સાહેબ શ્રી, ટીડીઓ સાહેબ શ્રી, તાલુકા ભાજપ પ્રમુખ પરથીભાઈ, શાળાના આચાર્ય જયશંકરભાઈ ચૌધરી, તલાટી કમ મંત્રી મહેશજી ઠાકોર, વહીવટદાર શ્રી ડીવી ચૌહાણ તેમજ ગામ આગેવાનો અને આશાબહેનો અને લોકોની ઉપસ્થિતિમાં આયોજન કરવામાં આવ્યું. Reporter Govindbhai Dawol, Taran news, Satlasana.
કાર્યક્રમ ચાલુ થાય છે એમાં પધારેલા આપણા ખેરાલુના સતત જાગૃત અને સક્રિય ધારાસભ્ય શ્રી સરદારભાઈ ચૌધરી સાહેબ, એવા જ આપણા પ્રાંત અધિકારી સાહેબ શ્રી, મામલતદાર સાહેબ શ્રી, ટીડીઓ સાહેબ શ્રી તથા વિવિધ કચેરીઓના બહારથી પધારેલા કર્મચારીઓ, આગેવાનો, ગામના અમારા બંને મહામંત્રી ભરતજી, દશરથભાઈ, ગોવિંદભાઈ, અશ્વિનભાઈ, દિલીપસિંહ અને આ શાળાનો સ્ટાફ, સર્વે મિત્રોનું આજે ખેરા ડાવોલ ગામ વતીથી હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. સ્વાગતમ, સ્વાગતમ, સ્વાગતમ.
અને સ્વચ્છતા હી સેવા કાર્યક્રમમાં કાર્યક્રમના અધ્યક્ષ શ્રી માનનીય સરદારભાઈ ચૌધરી, ધારાસભ્ય શ્રી ખેરાલુ વિધાનસભા વિભાગ, ખેરાલુ સબ ડિવિઝનના પ્રાંત ઓફિસર શ્રી જીએન.
આઈટમ નહીં સમાચાર બનાવો.
હવે કોનો જ છે?